ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા જે છેલ્લા કેટલાય સમયથી જેલમાં હતા અને હવે જ્યારે અંતે હાઈકોર્ટે તેમને શરતી જામીન આપી દીધા છે, પરંતુ ક્યાંક આ જ મામલે હવે ચૈતર વસાવાના જે હાઈકોર્ટના વકીલ છે તેમનું મોટું નિવેદન સામે આવ્યું છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Chaitar Vasava કેસની સુનાવણી છે તે આજે હાથ ધરવામાં આવી હતી ને ખાસ કરીને ચૈતર વસાવાને આજે શરતી જામીન મળ્યા છે. શરતોની જો વાત કરવામાં આવે તો ચૈતર વસાવા છે તે એક વર્ષ માટે પોતાના મત વિસ્તાર ડેડિયાપાડામાં નહીં જઈ શકે અને ખાસ કરીને કદાચ કોઈ કોર્ટની કાર્યવાહી હશે તો જ તે ડેડિયાપાડા જઈ શકશે તેવી શરત મૂકવામાં આવી છે. પરંતુ હવે ક્યાંક આ સમગ્ર મામલે તેમના વકીલ છે શીતલ ઉપાધ્યાય, તેમનું મોટું નિવેદન સામે આવ્યું છે. સૌથી પહેલા તો તેના ઉપર નજર કરીએ.
નમસ્કાર, હું એડવોકેટ શીતલ ઉપાધ્યાય. પહેલાં તો સૌને મા શક્તિ આરાધનાના દિવસ એટલે કે નવરાત્રિના પ્રથમ નોરતાની શુભકામનાઓ. આ શુભકામનાઓની સાથે મા શક્તિના આશીર્વાદથી અને ન્યાય પ્રક્રિયામાંના અમારા જે વિશ્વાસ છે એનાથી માનનીય ડેડિયા ડેડિયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાના જામીન આજરોજ મંજૂર કરવામાં આવ્યા છે નામદાર હાઈકોર્ટ દ્વારા, અને હવે એ જેલની બહાર ટૂંક સમયમાં આવશે અને ફરી જનતાની જોડે એમના જે સમર્થકો છે એમની સાથે એમના જે પ્રેમ અને લાગણી છે એ વ્યક્ત કરશે અને એમના જે પણ અધૂરા કામો છે એ પૂર્ણ કરવા માટે આગળ પ્રયત્નો કરવાના છે. સૌથી ખુશીની બાબત એ છે કે આજના પહેલાં જ નોરતે ચૈતરભાઈના જામીન મંજૂર થયા છે, જે સ્પષ્ટ રીતે જણાવે છે કે ભગવાન પણ સાચાની સાથે હોય છે અને ન્યાયપાલિકામાં રાખેલ વિશ્વાસ પણ સંપૂર્ણ રીતે સફળ રહ્યો છે. એટલે આ બંને કારણોને ધ્યાને રાખી ચૈતરભાઈ એના જામીન અરજી માટે હું એમના સમર્થકોને અભિનંદન પાઠવું છું. આગળની વાત ચૈતરભાઈ ખુદ બહાર નીકળીને આપ સૌને જણાવશે. ધન્યવાદ.
ખાસ કરીને જે પ્રમાણે આપણે વકીલને સાંભળીએ અને ચૈતર વસાવા કેસની જો વાત કરવામાં આવે તો હવે જ્યારે અંતે ચૈતર વસાવાને જામીન મળી ગયા છે, ચૈતર વસાવા હવે થોડાક જ સમયની અંદર જેલમુક્ત થશે. ખાસ કરીને અત્યારે હાલમાં પણ આમ આદમી પાર્ટીના નેતાઓ છે તે સીધા આક્ષેપો આ સમગ્ર મામલે ભાજપ ઉપર મૂકી રહ્યા છે. ચૈતર વસાવા અને તેની સાથે ભારતીય જનતા પાર્ટીના નેતા સંજય વસાવા વચ્ચે એક મિટિંગની અંદર જોરદાર બોલાચાલી થઈ હતી. સમગ્ર મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો હતો અને અંતે ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવી હતી. પરંતુ ક્યાંક આ ધરપકડ બાદ હવે જ્યારે ચૈતર વસાવાને આજે જામીન મળ્યા છે, શરતી જામીન આપવામાં આવ્યા છે, પોતાના મત વિસ્તારમાં તેઓ નહીં જઈ શકે અને ખાસ કરીને હવે ક્યાંક આગામી સમયમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી પણ આવી રહી છે, એ દરેક વાતને લઈને હવે ક્યાંક ચૈતર વસાવા છે તે પણ કોઈક મોટી નવાજૂની કરી શકે છે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. પરંતુ જે પ્રમાણે વકીલનું નિવેદન સામે આવ્યું છે અને હવે ક્યાંક થોડાક જ સમયની અંદર ચૈતર વસાવા છે તે જેલમુક્ત થશે તેવી પણ વિગતો સામે આવી રહી છે. ખાસ કરીને હવે ક્યાંક આગામી સમયમાં આપના નેતાઓ દ્વારા આ વાતને લઈને શું કરવામાં આવશે એ પણ જોવાનું રહેશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.